કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, રણછોડ રાયની જય. સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે. કાનો ગોકુળ છોડીને જાય, એક ધૂન ગાવી છે ગો એક ધૂન ગવરાવો કુંવર કાનની રે. સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, કાનો ગોકુળ છોડીને જાય, એક ધૂન ગવરાવો કુંવર કાનની રે. ગોપીઓ આવી જશોદાને મળવા રે, ગોપીઓ આવી જશોદાને મળવા રે. માતા જશોદા સુતા છે બે ભાન, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. માતા જશોદા સુતા છે બે ભાન, એક ધૂન ગવડાવો ગોકુળ ગામની રે. સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, કાના વિનાય મે આંધળા રે, કાના વિનાય મે આંધળા રે. મારો ચાલ્યો જાશે આંખોનો રતન, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. મારો ચાલ્યો જાશે આંખુનો રતન, એક ધૂન ગવડાવો ગોકુળ ગામની રે. કાન સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે. નંદ બાબા રૂવે છે એની ડેલીએ રે, નંદ બાબા રૂવે છે એની ડેલીએ મારો ચાલ્યો જાશે કુળનો દીપક, એક ધૂન ગવરાવો કુંવર કાનની રે. મારો ચાલ્યો જાશે કુળનો દીપક, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. બાબા વ્યાકુળ વ્યાકુળ થાય છે રે. બાબા વ્યાકુળ વ્યાકુળ થાય છે રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. એવા લે અડધી રાતુના રથ જોડિયા રે. એવા લે અડધી રાતુના રથ જોડિયા રે. રથ હાલ્યા છે મથુરાની માય, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. રથ હાલ્યા છે મથુરાની માય, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. રાધા આવીને આડા પડ્યા રે. રાધા આવીને આડા પડ્યા રે. મારા રુદિયા પર ચલાવો કાના રથ, એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. મારા રુદિયા પર ચલાવો કાના રથ, એક ધૂન ગવરાવો ગોકુ કુંવર કાનની રે. મારા પ્રાણ અહીંયા કાઢું રે. મારા પ્રાણ અહીંયા કાઢું રે. વાલા રથડાને હાકો મારી ઉતર કાના ધૂન ગવડાવો કુંવર કાનની રે. વાલા રથથી હેઠા ઉતર્યા રે. વાલા રથેથી હેઠા ઉતર્યા રે. રાધા આવી ન કરશો હઠ, મારા માતા પિતાના બંધન છોડવા રે. રાધા આવી ન કરશો મારા માતા પિતાના બંધન છોડવા રે. સર્વે ગોપી તો બેઠી રુદન કરે રે. સર્વે ગોપી તો બેઠી રુદન કરે રે. કાના શું છે અમારો વાંક, કાના અમને છોડીને તમે ક્યાં ચાલ્યા રે? કાના શું છે અમારો વાંક, કાના શું રે છોડીને અમને ક્યાં ચલા રે? એક ધૂન ગવરાવો કુંવર કાનની રે. મારા વાલા ધીમે રહીને બોલ્યા રે. મારા વાલા ધીમે રહીને બોલ્યા રે. મારે જાવું છે મથુરા ગામ, મારા માતા પિતાના બંધન છોડવા રે. મારે જાવું છે મથુરા ગામ, મારા માતા પિતાના બંધન છોડવા રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. વાલે ત્યાંથી તે રથને હાકિયા રે. વાલે ત્યાંથી તે રથને હાકિયા રે. રથ આવ્યા છે ગોકુળ ગામમાં, મામા કંસની સાથે યુદ્ધ કરવા રે. મામા કંસની સાથે યુદ્ધ કરવા રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. એ કાને મામા તે કંસને માર્યા રે. કાને મામા તે કંસને માર્યા રે. વાલો આવ્યા છે જેલની માય, આજ માતા પિતાના બંધન છોડ્યા રે. વાલો આવ્યા છે જેલની માય, આજે માતા પિતાના બંધન છોડ્યા રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. માએ ડાબા તે હાથે પોખિયા રે. માએ ડાબા તે હાથે પોખિયા રે. મારા વાલાને થઈ ગઈ છે જાણ આજે માતા પિતાના બંધન છોડ્યા રે. મારા વાલાને થઈ ગઈ છે જાણ આજે માતા પિતાના બંધન છોડ્યા રે. મારે નથી કાકાને કુટુંબ રે, મારે નથી કાકાને કુટુંબ રે. મારે એક તો માડી જાયો વીર, એ તો મામા તે કંસને માર્યા રે. મારે એક તો માડી જાયો વીર, તે તો મામા તે કંસને માર્યા રે. એક ધૂન ગવડાવો કુંવર કાનની રે. માતા એવો નય અફસોસ કરીએ રે, માતા એવો નય અફસોસ કરીએ રે. મારા મારી નાખ્યા સાત સાત ભાઈઓએ, મારા મારા સાત સાત ભાઈઓને એણે માર્યા રે. મારા સાત સાત ભાઈઓને એને માર્યા રે. મેં તો વાળ્યું છે એનું વેર આજ માતા પિતાના બંધન છૂટ્યા રે. મેં તો વાળ્યું છે એનું વેર આજ માતા પિતાના બંધન છૂટ્યા રે. સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે, સૂર્ય તારું અજવાળું ગોકુળ ગામ મારે. કાન ગોકુળ છોડીને જાય, એક ધૂન ગવરાવો કુંવર કાનની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.